ઓ થેન્ક યુ મમ્મા સુપર મમ્મા રોય રાગોને એસા લે ગરો એસા આઈની એસા એસા આઈની અરે ની ની પટળો પટળો ઈને યાર એમરા અલા અલા અલાડા ઈવે ઈવે માં થકીયો બોત છોડરા છોડરા ભાઈ ન હો છોડતા ન કૃષ્ણ બીબી માં કૃષ્ણ ઓક્ષમ ઓકના અયા ઈયો ઈલા તે ઈયો છોડરા లేదు నాయన రే లేదా రేపు రే ఏమైనా చూడరా రే రే పెద్ద రే రే